NGO. NGO શબ્દમાં એનનો અર્થ નોન, જીનો અર્થ ગવર્મેન્ટ અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ NGO શબ્દનું full form non government organization થાય છે. ફ્રેન્ડ્સ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનને NGO કહેવામાં આવે છે. NGO એક એવી સંસ્થા છે જે ન તો સરકારનો હિસ્સો છે કે ન તો પરંપરાગત નફો કરતો બિઝનેસ છે. તે સિનિયર સિટીઝન, બાળકો, ગરીબો, પર્યાવરણ વગેરેની સમસ્યાઓ ઉકેલવા માટે બનાવવામાં આવેલું બિન નફાકારક અને બિન વ્યવસાયી સંસ્થા છે. તેને સમુદાય આધારિત, શહેર સ્તરે, રાષ્ટ્રીય સ્તરે અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે આયોજિત કરી શકાય છે. આમ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનનું સંક્ષિપ્ત રૂપ NGO છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.